અનંતભાઈ, શું કહેવા માંગો છો કે એક બાદ એક આવી રીતે પ્રહાર કરવા કેટલા યોગ્ય છે? કારણ કે ગઈકાલે જે રીતે તાપીમાં જાહેર મંચ ઉપરથી કહેવામાં આવ્યું હતું, તમારા ઉપર તો અનેક એવા આક્ષેપો પણ લગાડવામાં આવ્યા છે, એ વાતને લઈને શું કહેવા માંગો છો?
દક્ષિણ ગુજરાતમાં અત્યારે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન જેવા કે શિક્ષણના પ્રશ્ન, ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન અને ઉકાઈ જળાશયમાં જે સોલાર પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે એના પ્રશ્ન, અભયારણ્યના પ્રશ્ન, પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના પ્રશ્ન, પાવર પ્રોજેક્ટના પ્રશ્ન તેમજ ભારતમાલા રોડના પ્રશ્ન, ગુડ્સ ટ્રેન અત્યારે જે તાપીમાંથી પસાર થઈને મહારાષ્ટ્ર પાલઘર સુધી જવાના છે એના પ્રશ્ન, તેવી જ રીતે નેશનલ હાઈવે 56ના પ્રશ્ન હોય કે ખેડૂતોના પ્રશ્ન હોય, દરેક પ્રશ્ન મુદ્દે અમે આદિવાસી સમાજના સાથે રહીને, એમની સાથે રેલીઓ કરીને, એમની સાથે ધરણાઓ કરીને, આક્રોશ સભાઓ કરીને અમે લોકોને અમારી સાથે જોડી રહ્યા છે. ત્યારે અમારા જે આંદોલનને અટકાવવા માટે, કચડવા માટે અમારા પર જુદા જુદા આક્ષેપો કરવામાં આવે છે. વિધાનસભામાં પણ અમે વિપક્ષમાં 4 જેટલા આદિવાસી ધારાસભ્યો છે, ચારે ચાર આદિવાસી ધારાસભ્યોએ આશ્રમ શાળાની વાત હોય, વીજળીના પ્રશ્નની વાત હોય, આંગણવાડીના પ્રશ્નની વાત હોય, જર્જરિત ઓરડા શિક્ષણના પ્રશ્નની વાત હોય, શિક્ષકના પ્રશ્નની વાત હોય કે ટ્રાન્સપોર્ટેશન માટે આપેલા ઇકો વાનની વાત હોય, મધ્યાહન ભોજનમાં બિન આરોગ્યપ્રદ જમવાનું જે આવે છે તેની વાત હોય, આદિવાસી વિસ્તારના બાળકોને કુપોષણથી પીડાઈ રહ્યા છે એની વાત હોય કે ટ્રાઇબલ સબપ્લાનમાંથી જે ગ્રાન્ટો મળે છે એ ગ્રાન્ટ મળતિયા એજન્સીને આપી દેવાની વાત હોય, આવા ઘણા બધા પ્રશ્ન માટે, આદિવાસી સમાજના પ્રમાણપત્રના પ્રશ્ન માટે, આદિવાસી સમાજની અસ્મિતા માટે, એની સંસ્કૃતિ બચાવવા માટે અમે ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા હતા. માંગણીની ચર્ચા દરમિયાન વાત કરી હતી, બજેટની માંગણીની ચર્ચા દરમિયાન વાત કરી હતી અને અમારે જ્યારે જ્યારે અમારા પ્રશ્ન વિસ્તારના ઉઠાવવાના ત્યારે ઉઠાવ્યા હતા. એમાં અમે સૌથી મોટો પ્રશ્ન એ પણ કર્યો હતો કે ગયા વર્ષે કેટલી આદિજાતિ વિકાસની ગ્રાન્ટ પડતર પડી જે વપરાઈ નહીં હતી, તો 902 કરોડ રૂપિયાની ગ્રાન્ટ વણ વપરાયેલી પડી હતી એ પણ વાત કરી હતી. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ કેમ બંધ કરી દેવામાં આવી એ પણ અમે વાત કરી હતી. આ જુદા જુદા પ્રશ્નમાં જ્યારે અમે સરકારને ઘેર્યા હતા ત્યારે એક પણ આદિવાસી સમાજનો ધારાસભ્ય હોય કે મંત્રી હોય, એક જણે પણ અમને પૂરેપૂરો સાચો જવાબ આપ્યો ન હતો. એટલે વિધાનસભામાં ન બોલાયું અને વિધાનસભાના અંદર એમની જે રીતે આદિવાસીના પ્રાણ પ્રશ્ન નથી ઉઠાવતા એના માટેની વાત થઈ. એટલે માન્ય મંત્રી કુંવરભાઈ હળપતિ એમણે રસ્તાના ખાતમુહૂર્ત વખતે જુદા જુદા આક્ષેપો કર્યા, પરંતુ અમે અમારા વિસ્તારમાં ફળાવ રોપા, એ વલસાડ ટ્રાઇબલ સબ પ્લાન હોય, નવસારી જિલ્લાનું ટ્રાઇબલ સબ પ્લાન હોય, ડાંગનું હોય કે તાપી, લગભગ 8 કરોડ રૂપિયા જેવા ફળાવ ઝાડની એજન્સી થરાદની હતી. એ થરાદની એજન્સીને ફાળવી દેવામાં આવ્યા. પૂરેપૂરા એ ફળાવ રોપાઓ આપવામાં ન આવ્યા હતા અને એમાં જ મંત્રીશ્રીએ પણ કેટલાક પૈસાઓ લીધા હતા એવો અમારી પાસે પુરાવો પણ છે. અને અમે પત્ર લખ્યા પછી તપાસ કરવાની પણ વાત કરી, પરંતુ આજ સુધી એની તપાસ કરવામાં આવી નથી અને અમારા પર આક્ષેપો કરવામાં આવે છે.
અનંતભાઈ, બીજો એક સવાલ પૂછવા માંગીશ કે ખાસ કરીને એમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે આદિવાસીઓને ક્યાંક ગુમરાહ કરવામાં આવી રહ્યા છે. એવું નથી કે પહેલી વખત બોલવામાં આવ્યું હોય, આની પહેલા પણ અનેક એવા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પોતે આદિવાસી હોવા છતાં પણ ક્યાંક ને ક્યાંક તમારા ઉપર ને ચૈતરભાઈ ઉપર પ્રહાર કરવામાં આવ્યા હોય કે એ લોકો આદિવાસીઓને ગુમરાહ કરી રહ્યા છે. આ વિષય ઉપર શું કહેવા માંગો છો?
અમે જ્યારે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની લડાઈ લડતા હતા ત્યારે પણ જે તે સમયના મંત્રી જે હતા એમણે અમારા પર આક્ષેપ કરેલા કે આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, એવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી. તો બેન, એવો કોઈ પ્રોજેક્ટ નહીં આવવાનો હોય તો શા માટે મુખ્યમંત્રીએ સુરત આવીને પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને પડતો મૂકી રદ કરવાની જાહેરાત કરવામાં આવી હતી? શા માટે ભારતમાલા રોડ જેવો કોઈ પ્રોજેક્ટ નથી એવી વાત કરવામાં આવી હતી? અને અત્યારે 2024ની લોકસભાના ઇલેક્શનમાં પણ કપરાડાના ધારાસભ્ય જીતુભાઈ એવું બોલ્યા હતા, ગુડ્સ ટ્રેન વાળો કોઈ પણ પ્રોજેક્ટ આ વિસ્તારમાંથી જવાનો નથી, પરંતુ અત્યારે ગુડ્સ ટ્રેનના પ્રોજેક્ટ માટેની જમીનની સંપાદન કરવાની માંગણીની પ્રક્રિયા ચાલુ છે. તો જે તે સમયે અમને ગુમરાહ કરવાની વાત કરીએ, સરકારી તંત્ર તમારું છે, અમે ગુમરાહ કરતા હોય તો તમે આદિવાસી સમાજને રસ્તો બતાવો, માર્ગદર્શન આપો.
અનંતભાઈ, યુસીસી નો મુદ્દો પણ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. વિધાનસભામાં પણ યુસીસી ના મુદ્દાને લઈને અનેક વખત વાતચીત કરવામાં આવી હતી. તમારા લોકો દ્વારા આ વાતનો વિરોધ કરવામાં આવી રહ્યો છે કે જો યુસીસી ગુજરાતમાં આવશે તો પછી આદિવાસીની જે પરંપરાઓ છે, એ લોકોની જે પહેલાની પ્રકૃતિ છે, એ બધી જ વસ્તુ ખતમ થઈ જશે. આ વિષયને લઈને શું કહેવા માંગો છો? કારણ કે ક્યાંક આદિવાસીઓમાં પણ અંદરો અંદર ડખા થઈ રહ્યા છે. ઘણા બધા આદિવાસી નેતાઓ એવા છે જે લોકો સામેથી કહી રહ્યા છે કે યુસીસી ને લાગુ કરવામાં આવે અને ઘણા બધા લોકો ના પાડી રહ્યા છે. શું કહેવા માંગો છો? સૌથી પહેલા તો આ દરેક વાતને લઈને મારે વિસ્તારપૂર્વક દર્શકોને પણ સમજવું છે.
બેન, યુસીસી નો મુદ્દો અને અમારા આદિવાસી સમાજનો મુદ્દો બંને એકબીજાને સ્પર્શી શકે, જોડાઈ શકે એવું નથી. અમારો જે આદિવાસી સમાજ છે એની પોતાની સંસ્કૃતિ છે, અમારો જે આદિવાસી સમાજ છે એની પોતાની બોલી છે, પોતાનો પહેરવેશ છે, પોતાની વાનગીઓ છે, પોતાના દેવદેવી છે, પોતાની એની પોતાની પ્રાકૃતિક વિધિઓ છે અને અમારા આદિવાસી સમાજના વાદ્ય સંગીતો છે, અમારી આદિવાસી સમાજની લોકકળા, લોકનૃત્ય છે. એટલે એ યુસીસી સાથે જોડાઈને અમે અમારી સંસ્કૃતિને લુપ્ત થવા દેવાના નથી. અમારા આદિવાસી સમાજની અસ્મિતા અમારા જીવન સાથે જોડાયેલી છે. એક આદિવાસી સમાજને ત્યાં કોઈ બાળક જન્મે તો એને ત્યાં પાંચેરું કરવામાં આવે, એટલે જેવી રીતે અત્યારના રીત રિવાજ મુજબ છઠ્ઠી કરવામાં આવે તેવી જ રીતે અમારા આદિવાસી સમાજના રીત રિવાજ મુજબ પાંચેરું કરવામાં આવે. જેવી રીતે કોઈનું મૃત્યુ થાય ત્યારે એનો દિયાળો કરવામાં આવે, એવી જ રીતે અત્યારની પરંપરા મુજબ 11મું, 12મું, 13મું કરવામાં આવે. એટલે મારે એ જ કેવું છે, જે અમારી જૂની પરંપરાઓ છે, જેની સાથે અમે અમારો ઉછેર થયો છે, અમારા વડવાઓનો ઉછેર થયો છે, જે રીતે અમારી વિધિ વિધાનો છે, જેવી રીતે અમારા દેવ દેવીઓ છે, જેવી રીતે અમારી સંસ્કૃતિ છે, એ સંસ્કૃતિમાં અમને રહેવા દો. નહીં તો અમે જો અમારી સંસ્કૃતિ ભૂલી જઈશું તો અમે બીજા સમાજની જેમ બીજાની સંસ્કૃતિ અપનાવતા થઈશું. એના માટે અમારે ખાસ યુસીસી નો વિરોધ છે. અમે તમામ લોકોની સાથે હળી મળીને જ રહીએ છીએ, પરંતુ અમારા જે પરંપરા છે, અમારી જે વાનગી છે, અમારી જે રીત રિવાજ છે, અમારા જે લગ્ન કરવાની પદ્ધતિ છે, મૃત્યુ માટેની ક્રિયાઓ કરવાની પદ્ધતિ છે, અમારા જે લોકગીતો છે, લોકનૃત્ય છે, અમારા જે સંગીતના સાધનો છે, અમારું પહેરવેશ છે, અમારી બોલીને પરંપરા જે છે, અમે એને જાળવી રાખવા માંગીએ છીએ. અને બીજા રાજ્યોમાં પણ યુસીસી જે લાગુ કરવામાં આદિવાસી સમાજ પર લાગુ કરવામાં આવ્યું નથી, પરંતુ અત્યારે ઘણી બધી વખત એવી વાત થાય છે કે લાગુ કરશું, પરંતુ અમે લાગુ કરવા દેવાના નથી.
અનંતભાઈ, મને હજી પણ એક સવાલ છે કે દર વખતે આદિવાસીઓ માટે જ કેમ આવું કહેવામાં આવી રહ્યું છે? જે પ્રમાણે ગઈકાલે કુંવરજી હળપતિ એક મંત્રી છે, તેમ છતાં પણ એવું કહેવામાં આવ્યું હતું કે ગુમરાહ કરવામાં આવી રહ્યા છે, આની પાછળ કોઈક બીજા કારણો છે કે વાંસદાની અંદર મને શું ચાલી રહ્યું છે મને દરેક વાતની ખબર છે, એમના દ્વારા આ શબ્દો બોલવામાં આવ્યા હતા. તો ક્યાંક દર વખતે કેમ આવી રીતના ટાર્ગેટ કરવામાં આવી રહ્યું એવું કંઈક લાગી રહ્યું છે, શું કહેવા માંગો છો?
બેન, જો જેઓ સંઘર્ષ કરી રહ્યા હોય સરકારની સામે, રોડ રસ્તાથી લઈને વિધાનસભા સુધી પ્રશ્નોની જડી વરસાવતા હોય અને હજારો લોકોની સાથે આંદોલન કરવા માટે ઉતરતા હોય, તો ત્યાંના મંત્રીના પેટમાં તેલ રેડાય એ તો સામાન્ય છે. પરંતુ જ્યારે એના વિસ્તારના પ્રશ્ન અમારી પાસે આવીને અમને રજૂઆત કરતા હોય અને એમના વિસ્તારના આદિવાસી સમાજના પ્રશ્નને લઈને અમે વાચા આપવા ત્યાં જતા હોય, એટલે સામાન્ય છે કે મંત્રીને પેટમાં દુખતું જ હોય છે. પરંતુ અમે અમારા આખા દક્ષિણ ગુજરાતની વાત કરીએ કે આખા ગુજરાતના પટ્ટા ઉમરગામથી અંબાજીની વાત કરીએ, જ્યાં પણ આદિવાસી સમાજના પ્રશ્ન હશે એ પ્રશ્નને વાચા આપવા અમે જઈશું. અત્યારે થોડા સમય પહેલા વાપી મહાનગરપાલિકામાં જે 11 ગામો જોડાવાના હતા એ એને જબરજસ્તી જોડી દીધા. એમાં જે આદિવાસી સમાજના પ્રશ્નને ગ્રામ પંચાયત ત્યાંથી લુપ્ત થઈ જશે એના માટે કેટલાક લોકો અમને મળવા આવ્યા હતા અને અમે ત્યાં 4 જેટલી રેલી કરી, ધરણા કરીને આંદોલન કર્યા છે. એવી જ રીતે ડાંગમાં ઇકો સેન્સિટિવ ઝોનના પ્રશ્ન, જે 42 ગામોમાં ઇકો સેન્સિટિવ ઝોન પેસા એકના કાયદા હોવા છતાં પણ ગ્રામ સભાને પૂછ્યા વગર એ લાગુ કરવામાં આવ્યું. અમે એના વિરોધમાં ડાંગમાં આંદોલન કર્યું. એવી જ રીતે ગુડ્સ ટ્રેનની વાત છે તો ગુડ્સ ટ્રેન પારડી, વલસાડ તાલુકો, વાપી તાલુકો તેમજ અહીં ધરમપુર તાલુકો, વાંસદા તાલુકો, ડોલવણ તાલુકો, વ્યારા, સોનગઢ વિસ્તારમાં જ ઝોન છે, ત્યાં પણ અમે જુદા જુદા આંદોલન કર્યા. અને અત્યારે પણ વાપી જળાશય પર ત્યાંના ગામ લોકોને પૂછ્યા વગર કોઈક એજન્સી દ્વારા અને કુંવરજીભાઈ મંત્રીના મળતિયા દ્વારા આ સોલાર પેનલ લગાવવાની જે તજવીજ ચાલે છે એના વિરોધમાં અમે આદિવાસી જન આક્રોશ મહાસભા પણ રાખી અને ત્યારબાદ અમે આ વિસ્તારમાં જુદા જુદા જે વિનાશકારી પ્રોજેક્ટો છે એના વિરોધમાં અમે આંદોલન કરી રહ્યા છે. એટલે સામાન્ય છે કે અમારા પર આક્ષેપ કરવામાં આવે, પરંતુ અમે કોઈ આક્ષેપથી ડરવાના, ગભરાવાના નથી. અમે અમારા આદિવાસી સમાજ પર થતા અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે અમે આંદોલન કરતા રહેશું. અમારે સડક પર ઉતરવું પડે કે અમારે વિધાનસભામાં બોલવું પડે, અમે બોલશું. અમે કોઈથી ડરતા નથી અને ડરવાના પણ નથી.
અનંતભાઈ, છેલ્લો એક સવાલ પૂછવા માંગીશ, એ બાદ પૂર્ણ વિરામ કરીશું. કુંવરજી હળપતિને લઈને શું કહેવા માંગો છો કે જે પ્રમાણે પ્રહાર કરવામાં આવ્યા છે તમારા ઉપર, તો કોઈક વળતો જવાબ આપવા માંગતા હોય, કારણ કે ચૈતરભાઈ દ્વારા તો પોતાનું એક નિવેદન આપવામાં આવી ગયું છે, તમે શું કહેવા માંગો છો એમના વળતા જવાબમાં?
મેં ગઈકાલે પણ મીડિયાના મિત્રોને એક નિવેદન આપ્યું હતું કે મને એવું લાગે છે કુંવરજીભાઈની ડાગડી ચસકી ગઈ છે. મને એવું લાગે છે એમની મળતિયાની એજન્સી પાસે જે એ પોતે પૈસા ઉઘરાવે છે એ કદાચ એ એજન્સીઓ એમના પર તૂટી પડ્યા હશે, કારણ કે અમે વિધાનસભામાં પ્રશ્ન જુદા જુદા પૂછ્યા હતા એટલા માટે. અને જો અમે કોઈ કટકી લેતા હોય, કોઈ પૈસા લેતા હોય, તમારી પોતાની સરકાર છે, તમે જ તપાસ કરાવડાવો અને તમે જ જુઓ કે અમને કોણ પૈસા આપે છે, કોણ પૈસા નથી આપતા. પરંતુ હું તો સ્પેશિયલ સીધો એમના પર આક્ષેપ લગાવું છું કે એક વર્ષ પહેલા અમે પત્ર લખ્યો હતો કે વાંસદા, વલસાડ, ડાંગ વિસ્તારમાં ફળાઉ રોપા જે આપવા માટેની યોજના હતી એ એજન્સીએ કોઈ જગ્યાએ આપ્યા નથી અને 80% જેટલા રૂપિયા ખાઈ ગયા છે. અને લગભગ તમે જો 2-4 વર્ષમાં તપાસ કરો તો 2000 થી 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ આદિજાતિ વિભાગમાં આ કુંવરજીભાઈના મળતિયાઓ દ્વારા કરવામાં આવ્યું છે. અને તમે આ તમામ શાખાઓમાં તપાસ એમને કેવું તપાસ કરાવડાવો, અમે તો પુરાવા સાથે લખવાના જ છે. અને તપાસ કરાવીને જે દૂધનું દૂધ પાણીનું પાણી જે ખબર પડી જશે. અને કુંવરજીભાઈને બી મારે એટલું જ કહેવાનું છે કે તમે સરકારનો હાથો ન બનો, તમે આદિવાસી સમાજના છો અને આદિવાસી સમાજની સાથે રહીને આદિવાસી સમાજના કામ કરો.